Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લીમાં ગુરુપૂર્ણિમા પર્વ પર મુખ્યમંત્રીનું ભિલોડાના લુસડીયા ખાતે આગમન થનાર હોય હાલ તંત્ર પૂરી તૈયારીમાં લાગી ગઈ છે. ગુરુપૂર્ણિમા પર્વ નિમિત્તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભિલોડાના લુસડિયા ખાતે આવનાર છે, ત્યારે જિલ્લાનું વહીવટીતંત્ર તડામાર તૈયારીઓમાં લાગી ગયું છે. મુખ્યમંત્રીના આગમનની પૂર્વ તૈયારી રૂપે જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ ભીખાજી ઠાકોર, ધારાસભ્ય પીસી બરંડા, રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ, તાલુકા અને જિલ્લાના વહીવટી અધિકારીઓએ સ્થળની મુલાકાત કરી હતી. ગુજરાતના મુખ્યમંત્રી પહેલીવાર ટ્રાયબલ વિસ્તાર ભિલોડામાં પધારી રહ્યા છે, તે ઇતિહાસની પ્રથમ ઘટના છે. લુસડિયા ગામમાં સંત સુરમલદાસજીનું મોટું મંદિર આવેલું છે, જે રામજી મંદિર તરીકે ઓળખાય છે. રિપોર્ટર પ્રવીણસિંહ જાડેજા, ભિલોડા.